Hello friends, આજે હું ફરી લઈને આવ્યો છું તમારા માટે એક નવી જ રેસીપી. બધી જ વાનગીમાં ઉપયોગ આવે તેવી મસાલા સિંગની રેસીપી. આજે આપણે મસાલા સિંગના પરફેક્ટ માપની સાથે બજાર જેવી તૈયાર કરશું. સૌથી સરળ રીતે મસાલા સીંગ બનાવવાનું ચાલુ કરી દઈએ. બહાર જેવી મસાલા સીંગ બનાવવા માટે મેં અહીંયા 1 કપ અને વજનમાં 150 ગ્રામ જેટલા કાચા મગફળીના દાણા લીધા છે, એટલે કે માંડવીના બી લીધા છે. માંડવીના બીને આપણે પેનમાં એડ કરી દઈશું. તો ગેસની ફ્લેમ મીડિયમ રાખીને આપણે દાણાને શેકી લેશું. માંડવીના બી શેકવાથી તે થોડા ગરમ થશે, જેનાથી જેમાં રહેલો ફોતરાનો ભાગ સહેલાઈથી નીકળી જાય છે. તો લગભગ 3થી 4 મિનિટ જેવું થયું છે અને બધા જ દાણા ગરમ થઈ ગયા છે. તમે જોઈ શકો છો, દાણા ગરમ થવાના લીધે દાણામાંથી ફોતરાનો ભાગ નીકળવા લાગ્યો છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરીને માંડવીના બીને આપણે બેગમાં એડ કરી દઈશું અને બંને હાથની મદદથી બેગને આ રીતે મસળતા જઈ માંડવીમાંથી બધા જ ફોતરાને આપણે આ રીતે કાઢી લેશું. એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું, જે બેગ આપણે લઈએ તેનું ટેક્સચર હાર્ડ હોય તેવું લેવું અને તમે બેગની જગ્યાએ નેપકિનનો પણ ઉપયોગ કરી શકો છો. અહીંયા તમે જોઈ શકો છો, માંડવીના બીમાંથી ફોતરા આસાનીથી દૂર થઈ ગયા છે અને બે ભાગમાં ડિવાઈડ પણ થઈ ગયા છે અને બચેલા ફોતરાના હાથની મદદથી આ રીતના કાઢી લેશું. તો અમે અહીંયા બધા જ માંડવીના બીને ફોતરા કાઢીને આ રીતના રેડી કરી લીધા છે. તો હવે સિંગને મસાલા સાથે કોટ કરવા માટે પાનમાં 2 પાવડા એટલે કે 2 મોટી ચમચી તેલ એડ કરશું. તો અહીંયા આપણે તેલ ગરમ થઈ ગયું છે, તો તેલમાં 1/4 ટીસ્પૂન હળદર પાવડર એડ કરશું. હળદર પાવડર એડ કરવાથી સિંગમાં કલર સારો આવે છે. તો ફોતરા કાઢીને તૈયાર થયેલા માંડવીના બીને આપણે એડ કરી દઈશું. હવે તેમાં સ્વાદ અનુસાર મીઠું એટલે કે નમક એડ કરશું. અડધી ચમચી ધાણા જીરા પાવડર એડ કરશું. તો હવે અડધી ચમચી આપણે લાલ મરચું પાવડર એડ કરશું અને અડધી ચમચી તપકીરનો લોટ એડ કરશું. આ મારા કિચનની મોનોપોલી છે. તપકીરનો લોટ એડ કરવાથી સિંગદાણાનું બહારનું લેયર એકદમ ચટપટું બની જાય છે. આ તમે એમ કહી શકો છો કે આ મારા કિચનનું મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ છે. તો હવે અડધી ચમચી આપણે ખાંડ એડ કરશું. તો હવે બધી જ વસ્તુને સારી રીતના મિક્સ કરી લેશું. તો અહીંયા બધી જ વસ્તુ સારી રીતના મિક્સ થઈ ગઈ છે. તો સિંગદાણાને આપણે સારી રીતના શેકી લેશું અને એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે ગેસની ફ્લેમ મીડિયમથી લો જ રાખવાની. તો બધી જ વસ્તુ સારી રીતના મિક્સ થઈ ગઈ છે. તો ઉપરથી આપણે અડધી ચમચી ગરમ મસાલો એડ કરશું અને સારી રીતના મિક્સ કરી લેશું. અહીંયા તમે જોઈ શકો છો, લગભગ 2થી 3 મિનિટ જેવું થયું છે. સિંગદાણા તેલની સાથે સારી રીતના કોટ થઈ ગયા છે અને સારી રીતના શેકાઈને બધા જ સિંગદાણા મસાલા સાથે સારી રીતના કોટ થઈ ગયા છે. તો હવે આ સમયે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો અહીંયા આપણી એકદમ બજાર જેવી અને ખૂબ જ ઓછા ખર્ચામાં પરફેક્ટ મસાલાની સાથે મસાલા સીંગ રેડી થઈ ગઈ છે. તો છે ને બનાવવી એકદમ સહેલી.
જો તમને અમારી આજની રેસીપી ગમી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા અને અમારી આ આજની રેસીપી ફ્રેન્ડ ફેમિલીમાં જરૂરથી શેર કરજો. તો ફરી મળીશું નવી રેસીપી વીડિયો સાથે.